મારે કોઈ વાત કહેવી નથી. એક વાત કહું, પણ બધી વાત કુન્દનિકાબેન કરી રહ્યા છે. 39મું ચેપ્ટર આપણે આવ્યા છે અને ફટાફટ હું વાંચું છું, કારણ કે મોરચો પ્રધાનમંત્રીના ઘર પાસે પહોંચી ગયો છે. મૂંગો મોરચો હું એને નામ આપીશ. સંયુક્ત મોરચાની તત્કાળ પૂરતી માંગણી નાની હતી, પણ સાદી નહોતી. તેમણે મિનિસ્ટરને વિનંતી કરી હતી કે ગુનેગારને સરઘસ સામે કોઈ ઊંચી પીઠિકા પર ઊભો કરાવવામાં આવે, જેથી આખો સમૂહ તેને જોઈ શકે. વસુધાની ઈચ્છા તો એમ હતી કે તેને જાહેરમાં રત્નાને પગે પડીને માફી માંગે. મિત્રાનું સૂચન એમ હતું કે બધાની સામે તેના મોં પર એક પ્રતિકારાત્મક ધોલ મારવામાં આવે. એ ધોલને સ્ત્રીને પોતાની વાસના તૃપ્તિનું રમકડું સમજતા બધા પુરુષોના ગાલ પર વાગે. પ્રધાન પુત્રે કરેલા ગુનાના પરિણામમાં અને અદાલત તેને જે દંડ કરે તેના પ્રમાણમાં આ સજા સાવ અલ્પ હતી. મને નથી લાગતું કે આ સજા સાવ અલ્પ હતી. જો પ્રધાન પુત્રને આવું કરવામાં આવે, whatever the character is, whatever whoever the villain is, તો મેન ઈગો હર્ટ થાય. એને કરતાં તો માણસ પુરુષ ફાંસી એના ચડી જાય. મેન ઈગો હર્ટ થાય એવું શું કરવા કરે કોઈ પુરુષ? પણ તેની નામોશી ઘણી મોટી હતી અને તે જ મોરચાનો એક ઉદ્દેશ્ય હતો. તે સ્ત્રીઓ સામે ગુનો કરનારાને તો કાયદો સજા કરે ત્યારે કરે, પણ તેની સામાજિક પ્રતિષ્ઠા આમ જાહેર રીતે પાછી લાવવી જોઈએ. પણ આવેદનપત્રમાં તો ફક્ત તેને સમૂહ સામે હાજર કરવાની જ માંગણી હતી. ચૂપચાપ ચાલતું, જોનારના દિલમાં ભય અને પ્રભાવ જન્માવતું, ક્રાંતિના અદૃશ્ય પડઘમ વગાડતું હોય એવું સરઘસ છેવટે મિનિસ્ટરના મકાન પાસે આવી પહોંચ્યું. સરઘસની બે બાજુ પોલીસના માણસો હતા. વાહન વ્યવહાર સઘળો અટકી ગયો હતો. આજુબાજુના મકાનોની બારીઓ અને ઝરૂખામાં લોકો મોરચો જોવા ઊભા હતા. મિનિસ્ટરના નિવાસસ્થાન પાસે પોલીસની એક ટુકડી ગોઠવાઈ ગઈ હતી. એ મકાનના બારણા સખત બીડેલા હતા. અંદર કોઈ છે કે નહીં તે કળાતું નહોતું. આનંદગ્રામના પુરુષ સભ્યો છેક પહેલેથી સરઘસની જોડાજોડ ચાલ્યા હતા. સ્વરૂપ માટે આ બધું તેના સ્વભાવ માટે પ્રકૃતિથી ઘણું દૂરનું હતું. પણ અત્યારે બધાના સહચારી થવાનો તેને પોતાનો ધર્મ લાગ્યો હતો. તેના ને આદિત્યના મોં પર ચિંતાની વાદળી ઘેરાઈ આવી હતી. સંઘર્ષની ક્ષણ સાવ નજીક આવીને ઊભી હતી. આ ભીડની પાર તેમને વસુધા, મિત્રા, સલીના કે બીજા કોઈ દેખાતા જ નહોતા. દેખાતા હતા તો માત્ર રણશીંગાની જેમ ઉચકેલા પ્લેકાર્ડ, કાળા મોજાની લયબદ્ધ ગતિ અને આ ખાખી કઠોર દિવાલ.
સરઘસ સાવ નજીક પહોંચ્યું. પોલીસના માણસોમાં સળવળાટ થયો. એક અધિકારીએ શરીરને ટટ્ટાર કરીને એક પગ આગળ મૂક્યો. સરઘસ થંભી ગયું. સલીના, રત્ના, કાવેરીએ એક ક્ષણ પોલીસ અધિકારી સામે જોયું. પછી પાછળ નજર ફેરવીને વિરાટ સમુદાય વળી જોયું. બધાનો શ્વાસ અદ્ધર થઈ ગયો. આખા સમૂહે થોડા ડગલા આગળ ભર્યા. વસુધાએ મિત્રાના મોં પર નજર નાખી. એને ચહેરો તેજથી ઝળહળતો લાગ્યો. સહસા યાદ આવી ગયું. એકવાર સુમિત્રાએ કહ્યું હતું, આપણે મળીશું ત્યારે મશાલનો પ્રકાશ પથરાયો હશે. તો આજ એ મિલનની ભૂમિ હતી. એ મિત્રાની સહેજ નજીક સરી. મિત્રા આગળ વધી. અધિકારીએ ઈશારો કર્યો. બે પોલીસે લાઠી મારી આડી ધરી, સોરી, મારીને લાઠી આડી ધરી. અહીંથી આગળ જ વધવાની મનાઈ છે. મિત્રાએ ગંભીર અવાજે કહ્યું, અમારે મિનિસ્ટરને આવેદનપત્ર આપવું છે. અધિકારીએ હાથ લંબાવ્યો. મને આપી દો, હું પહોંચાડી દઈશ. સલીના આગળ આવી. અમારે એમને મળવું છે અને અત્યારે જ મળવું છે, કાવેરીએ કહ્યું. અધિકારીના મોં પર સખ્તાઈ તરી આવી. મિનિસ્ટર ઘરમાં નથી. એકાએક મકાનના ઉપલા માળની એક બારી ખુલીને તેમાંથી એક ડોકું બહાર આવ્યું, પણ સામે મોરચાનું કરાળ સ્વરૂપ જોઈ હેબતાઈને પાછું ખેંચાઈ ગયું. ફટાક કરતી બારી બંધ થઈ ગઈ. રત્નાનું ધ્યાન ગયું. તે મોટેથી બૂમ પાડી, એ રહ્યો, એ અંદર છે, પેલો નાલાયક નપાવટ ગુંડો. રત્નાની બૂમ સાંભળી નજીકની સ્ત્રીઓએ કિકિયારો કરી અને પછી અચાનક જ બધામાં કશુંક જોશ ઉમેરાયું. આગળથી એવું કાંઈ નક્કી નહોતું કર્યું, પણ અનાયાસ જ આપમેળે એકી સાથે મોટા અવાજે બોલાવા માંડ્યું, ગુનાગારને હાજર કરો, અમને તેનું મોં જોવા દો. એક સાથે સેંકડો કંઠના હિંચકા પર તાલબદ્ધ ઝૂલતા આ પોકારથી અત્યાર સુધી મૌન ચાલ્યા આવેલા મોરચાની શાંતિ ભેદાઈ ગઈ અને ચારે બાજુ અસ્વસ્થતા અને કોલાહલ ફેલાયા. મકાનની જમણી બાજુએ પાછળના ભાગમાં મોટું ગેરેજ હતું. રત્નાએ એમાંથી મોટરકાર બહાર નીકળતી જોઈ અને એ તરફ ધસી. પેલો ભાગી જાય છે, અટકાવો એને, અટકાવો. તેનામાં ગાંડપણ અને જનૂન ઉભરાયા. પોલીસની વચ્ચેથી તે મકાનના દરવાજા તરફ જવા મથી. ગાડીમાં મિનિસ્ટર ને તેનો પુત્ર બંને બેઠેલા અલબ જલબ દેખાયા. ડ્રાઈવર પાછળનું ફાટક ખોલવા ગાડીમાંથી નીચે ઉતર્યો. પકડો એને, પકડો, અમારી સામે એને હાજર કરો, એનું કાળું મોં અમને બધાને જોવા દો. એક સ્ત્રી આવેશમાં આવી બહુ જોર વાપરી બૂમ પાડી અને એક બે હાથ ઊંચા કરી આગળ દોડી અને પાછળ રત્ના દોડી. પોલીસે રત્નાને જોરથી ધકેલી. તે ગળથોલિયું ખાઈ ગઈ ને પછી ઊભી થઈને પછી વાળી આગળ વધી. પેલા લૂંટારાની તમે રક્ષા કરો છો અને મને ધક્કો મારો છો? તેના હૃદયમાં જ્વાળા ભડકી. તેને આગળ વધવા માટે મોરચાની અગ્ર હરોળની બધી સ્ત્રીઓ આગળ વધી. દરિયાનો એક પ્રચંડ મોજું ઊંચું થઈને કિનારા પર અફળાવાની રાહ જોઈ રહ્યું. કાવેરી, સલીના, મિત્રા, વસુધાએ પણ જોર કરી પોલીસની હરોળ ભેદીને મકાનના દરવાજા તરફ મરણિયો પ્રયાસ કર્યો.
પોલીસે પહેલાં હાથ વડે બળપૂર્વક ધક્કા મારી મારીને બધાને પાછા અડસેલવા માંડ્યા. પછી એકાએક જ કશું કહ્યા કારવ્યા વિના, વિખરાઈ જવાની ચેતવણી આપ્યા વિના લાઠીમાર શરૂ કર્યો. ફડાફડ લાઠીઓ વીંઝાઈ અને સ્ત્રીઓના માથા પર, હાથ પર, પગ પર જ્યાં ફાવે ત્યાં પડવા લાગી. સ્ત્રીઓ સ્તબ્ધ થઈ ગઈ. તેના ગળામાંથી ચીસો નીકળવા લાગી. મિત્રા વગેરેને હતું કે બહુ તો પોલીસ પકડી લેશે. લાઠીમારની કલ્પના તેમણે કરી નહોતી. તેમણે પોલીસના હાથ પકડી પકડીને તેમને અટકાવવાની કોશિશ કરી, પણ તેમના શરીર પર જોરથી દંડા પડ્યા તે તેઓ ફેંકાઈ ગયા. પોલીસનું બળ વધ્યું. તેમણે નિષ્ઠુરતાથી લાઠીઓ ફટકારવા માંડી. સ્ત્રીઓમાં ચીસાચીસ, ભાગાભાગ, ધક્કામુક્કી થઈ પડી. દોડવાનો પ્રયત્ન કરતા તે એકમેક સાથે અથડાઈ, ભોંય પર પછડાઈ. ચારેય બાજુ બુમરાળ અને દોડાદોડી મચી ગઈ. મિત્રા ઊભી થઈને પોલીસ અધિકારીને લાઠીમાર રોકવાનું કહેવા આગળ આવી. તેના માથા પર જોરથી ફટકો પડ્યો. લોહીની ધારા વછૂટીને તે ટમ્મર ખાઈને રસ્તા પર ફંગોળાઈ. બધાએ મળીને તે દિશામાં દોડવા માંડ્યા. ખૂબ ધાંધલ ધમાલ મચી ગઈ. સ્વરૂપ, આદિત્ય વગેરેએ લાઠીમાર થઈ રહ્યો છે તે સમજાતાં ભીડને ચીરીને અગ્રહ રોડ પાસે પહોંચી જીવ સટોસટના પ્રયત્નો કર્યા. આદિત્ય આગળ નીકળી શક્યો, પણ સ્વરૂપના ખભા પર મોટી લાઠી પડી. ઘણી વારે ધમાલ શમી. બૂમો પાડતી સ્ત્રીઓ છેવટે વિખરાઈ ગઈ. જેટલો કોલાહલ હતો એટલો જ સુનકાર થઈ ગયો. માત્ર રસ્તા પર પડેલી સ્ત્રીઓના કંઠમાંથી નીકળી પડતા સ્વર સુનકારમાં નકશી આંકી રહ્યા. વિનોદ, ગગનેન્દ્ર બધા પહોંચ્યા ત્યારે મિત્રા અને વસુધાને તેમણે બેભાન પડેલા જોયા. મિત્રાના હાથમાંથી વસુધાના મોંમાંથી લોહી વહેતું હતું. કાવેરી, સલીના, એના, લોપા બધાને સખત વાગ્યું હતું. કોઈના શરીરમાં ક્યાં શી ભાંગતોડ થઈ હતી તેને ખબર પડી નહોતી. બધા વેદનાથી કણસતા હતા. માત્ર રત્નાને પ્રમાણમાં ઓછું વાગ્યું હતું. બીજી પણ ઘણી સ્ત્રીઓને વિવિધ રીતે ઘવાઈને રસ્તા પર પડી હતી. ભોંય પર લોહીનો છંટકાવ થયો હતો. સામાજિક સંસ્થાઓના કાર્યકરો ઝડપથી આવી પહોંચ્યા. બીજા સહૃદય અને જાગૃત નાગરિકો, મોરચામાં ભાગ લેનાર અને ઘાયલ થનાર સ્ત્રીઓના સ્વજનો આવ્યા. બધી સ્ત્રીઓને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવી. સારવારની વ્યવસ્થા થઈ. જે સ્ત્રીઓને સાધારણ વાગ્યું હતું તેમને પાટાપિંડી કરીને જવા દેવામાં આવી. કેટલાકને વધારે વાગ્યું હતું. હોસ્પિટલમાં ડોક્ટરો અને નર્સોની દોડધામ ચાલી. બહાર આખી સાંજ ને મોડી રાત સુધી સ્ત્રીઓના ટોળા જામેલા રહ્યા. જરૂર પડ્યે પોતાનું લોહી આપવા તત્પર હતા. તેઓ સમાચારની રાહમાં ઊભા હતા અને વચ્ચે વચ્ચે સૂત્રો પોકારી રહ્યા હતા. આજુબાજુના મકાનોમાં રહેતી સ્ત્રીઓએ તેમને પાણી અને નાસ્તો પૂરા પાડ્યા હતા. સરઘસ પૂરું થઈ ગયું હતું, પણ મોરચો જુદા રૂપે ચાલુ હોય તેવું વાતાવરણ બહાર હતું અને એવો જુસ્સો સૌના મનમાં હતો. હોસ્પિટલની મહિલા ડૉક્ટરોએ અંગત રીતે વિશેષ રસ લઈને ઘવાયેલી સ્ત્રીઓના સગા સંબંધીઓ સાથે વાત કરી. છેલ્લામાં છેલ્લી માહિતી આપી. બહાર ઊભેલા સમૂહને પણ થોડી થોડી વારે સમાચાર આપવાની વ્યવસ્થા હોસ્પિટલના સ્ટાફની સ્ત્રીઓએ કરી.
રાતે 10 વાગે સલીના ભાનમાં આવી. એ હવે જોખમમાંથી મુક્ત છે તેવા સમાચાર જાહેર થતાં ટોળાએ તાળીઓના અને આનંદના પોકારોથી વાતાવરણ ભરી દીધું. વસુધાએ ભાનમાં આવતા સૌથી પહેલાં રત્નાના સમાચાર પૂછ્યા અને રત્ના સલામત છે તે જાણીને રાહતનો શ્વાસ લીધો. એના અલોપાના હાથને પ્લાસ્ટર કરવું પડ્યું. છેલ્લા સમાચાર મિત્રાના આવ્યા. તેના પર તાકીદનું ઓપરેશન કરવું પડ્યું. તેના માથામાંથી સારા પ્રમાણમાં લોહી વહી ગયું હતું. ઓપરેશન પછી તે ભાનમાં આવી જ નહીં. રાત્રે 12 વાગે મિત્રાનું મૃત્યુ થયું. આવું થતું હશે મિત્રો? આવું કરાતું હશે? જ્યારે પણ કોઈ લેખક કોઈ ગમતા પાત્રને મૃત્યુમાં ગરકાવી દે ને ત્યારે મને લેખક ઉપર થોડોક ગુસ્સો આવી જાય કે કેમ યાર. પણ એ વાર્તાના અંશ માટે બહુ જરૂરી હોય કદાચ એવું બની શકે. મિત્રાનું મૃત્યુ થયું, આખો મોરચો આપણે આપણી સામે જોયો, આપણે બધું જ જોયું, કેવો અન્યાય થયો એ આપણે જોયો, આપણાથી બધું સહન ન થાય તેવું હતું. પણ મિત્રા જતી રહી, એનું દુઃખ થાય છે. શહેરના બધા અખબારોમાં મિત્રાની છબી સાથે તેના મૃત્યુના સમાચાર પ્રકટ થયા. સાથે મોરચાની તસવીરો અને વિગતે અહેવાલ પણ છપાયા. સમાનતા, સમાદર, સ્નેહ માટેની સ્ત્રીઓની લડતમાં મિત્રા પ્રથમ શહીદ બની. મિત્રાના મૃત્યુના સમાચાર પ્રસરતા શહેરની સ્ત્રીઓમાં તીવ્ર ખળભળાટ ફેલાઈ ગયો. આજ સુધી સ્ત્રીઓના મોરચા પર ક્યારેય લાઠીચાર્જ નહોતો થયો. બીજા દેશોમાં આવું બન્યાના ખબર વાંચ્યા હતા, પણ આવું બને તો એ લોકોની કલ્પના બહારનું હતું. મોરચા તરફથી કોઈ હિંસકતા કે આક્રમકતા દાખવવામાં નહોતી આવી, તો પછી આ સ્ત્રીઓ તે શું વળી કરવાની હતી? તેવા તુચકારનું આ પરિણામ હશે. તે ઊંડે ઊંડે સ્ત્રીઓની માંગણી સાચી હોવાનો ભય હશે. મિત્રાની ભવ્ય સ્મશાન યાત્રા નીકળી. તેમાં સ્ત્રીઓ જ સ્ત્રીઓ હતી. પાછળથી થોડા પુરુષો પણ જોડાયા. એક સ્ત્રીના હાથે જ મિત્રાના અગ્નિ સંસ્કાર થયા. સ્મશાન ભૂમિની જ્વાળાઓએ એકી સાથે આટલી બધી સ્ત્રીઓના અગ્નિમય ચહેરા ક્યારેય નહોતા જોયા. સ્મશાન ભૂમિમાં આટલી બધી સ્ત્રીઓ ક્યારેય નહોતી આવી. કેટલું સરસ અને અદ્ભુત વાક્ય છે. અદ્ભુત ના કહી શકાય, અલગ છે, જાદુ છે, મેજિક છે.
સાંજે સંયુક્ત મોરચા તરફથી મોટી સભા ભરાઈ. અનેક સ્ત્રી આગેવાનોએ આગ ઝરતાં ભાષણો કર્યાં. પોલીસના અત્યાચારના વિરોધમાં તેમજ મિનિસ્ટર પોતાના પુત્રના ગુના વિશે જાહેર નિવેદન બહાર પાડે તે માટે સ્ત્રીઓને હડતાલ પર ઉતરવાનું એલાન અપાયું. સ્ત્રીઓની હડતાલ આ એક અભૂતપૂર્વ એલાન હતું. જ્યાં જ્યાં સ્ત્રીઓ કામ કરતી હતી ત્યાં ત્યાં તેમણે હડતાલ પાડી. ટ્રેડ યુનિયનોએ મોરચાને ટેકો આપ્યો હતો. તેની સાથીદાર સ્ત્રી કામદારોએ પણ હડતાલમાં ભાગ લીધો. સુધરાઈના સફાઈ કામદારોમાંની સ્ત્રીઓ ટોપલાં ને સાવરણાં લઈ કામ છોડી રસ્તાની કિનારે બેઠી અને સૂત્ર પોકારવા લાગી. શિક્ષિકાઓ સ્કૂલમાં ભણાવવા ગઈ નહીં અને પુરુષ શિક્ષકોની સંખ્યા પૂરતી નહોતી તેથી ઘણી શાળાઓ બંધ પડી રહી. સ્ત્રી ડૉક્ટરો, નર્સો, વકીલો, ન્યાયમૂર્તિઓ, જ્યાં જ્યાં સ્ત્રીઓ કામ કરતી હતી ત્યાં બધે હડતાલ પડી. પહેલાં પહેલાં તો સત્તાવાળાઓએ અને સ્ત્રીની શક્તિથી અનભિજ્ઞ લોકોએ હડતાલને એક બાલિશ ચેષ્ટા ગણીને તેને અવગણી કાઢી. પણ ધીમે ધીમે કામોમાં તકલીફ થવા લાગી ત્યારે તેઓ ચોંકી ગયા. નર્સો અને સ્ત્રી ડૉક્ટરો વગર હોસ્પિટલનું કામ ખોરવાવા લાગ્યું. એર હોસ્ટેસો વગર પણ ઘણાં વિમાન ઊડી નહીં શક્યાં. Clerk, typist, receptionist, secretary, steno પર કામ ન જવાને કારણે ઓફિસના કામમાં મુશ્કેલી ઊભી થવા લાગી. કોલેજોમાં મહિલા પ્રોફેસર અને વિદ્યાર્થિનીઓ ગયા નહીં. બેંકમાં ફક્ત પુરુષ કર્મચારીઓ જ રહ્યા, જેમની સંખ્યા કામના પ્રમાણમાં ઓછી હતી. આથી બેંકના કામમાં પણ રૂકાવટ આવી હતી અને તેનો વેપાર ઉદ્યોગ પર પણ અસર પડી. ગૃહિણીઓ પણ હડતાલમાં જોડાઈ. પોતપોતાના મકાન આગળ જૂથમાં બેસી તેમણે બુલંદ અવાજે સૂત્રો ઉચ્ચાર્યા. પ્રધાનપુત્રની છબીવાળા ફરફરિયા આખા શહેરમાં વહેંચાયા. મકાનની દીવાલ પર, દુકાનોના બારણાં પર, વીજળીના થાંભલા પર, ટ્રેન પર, બસ પર, વૃક્ષોના થડ પર ફરફરિયા ચોળાયા. ઠેકઠેકાણે સભાઓ ભરાવા લાગી. સ્ત્રીઓમાં જાગૃતિ આવી. અત્યાર સુધી તેણે પોતાની જાતને માત્ર કુટુંબનું એક અંગ માની હતી. હવે તેમને ખ્યાલ આવ્યો કે તેઓ પણ સમાજના મહત્વના જવાબદાર સક્રિય ઘટકો છે. હવે માત્ર ઘરને સાચવીને બેસી રહેવાથી નહીં ચાલે. તે જે સ્ત્રીઓ હંમેશા ઘરમાં પણ ચૂપ રહેતી હતી તે બહાર આવી જાહેર સમૂહ આગળ તીખાં ભાષણો કરવા લાગી. પુરુષો ચોંકી ગયા, અસ્વસ્થ થયા. સમગ્ર સમાજના સંચાલનની સ્ત્રીઓનો કેટલો મોટો ફાળો છે તેનો આ પહેલાં તેમને ખ્યાલ જ નહોતો આવ્યો. સ્ત્રીઓની સાથે ઘણા પુરુષોએ પણ આ ભાષણો કર્યા અને હડતાલમાં સાથ આપ્યો. હડતાલ મક્કમ અને વ્યાપક હતી. સિનેતારિકાઓએ શૂટિંગમાં જવાનું બંધ કર્યું અને હવેથી પોતે પતિઓના પગે પડી કાકલુદી કરતી હોય કે અન્યાય સહીને ચૂપ રહેતી હોય તેવા દ્રશ્યો કે ભૂમિકાઓમાં ભાગ નહીં લે તેમ જાહેર કર્યું. સ્ત્રી ધારાસભ્યો અને ખુદ પ્રધાનમંડળના મહિલા પ્રધાનોને પણ લાગ્યું કે અત્યારે આપણે સ્ત્રીઓ સાથે નહીં રહીએ તો દ્રોહી ગણાઈશું. તેમણે પણ સભાઓમાં હાજરી આપી અને સ્ત્રીઓને સંબોધી. મોરચાનું વિકટ પૂર શમી ગયું હતું, પણ તેની નાની નાની અસંખ્ય શક્તિધારાઓ સમાજમાં વહી રહી અને એક એવા યુગની આગમનની સૂર સાંભળવા લાગ્યા. નવા યુગના આગમનના સૂર સંભળાવા લાગ્યા.
આંદોલનના દબાણ હેઠળ છેવટે ગુનેગાર પુત્રના પિતાએ પ્રધાનમંડળમાંથી રાજીનામું આપ્યું. રત્ના અને તેના મા બાપ પાસે જઈને માફી માંગી અને પુત્રને રત્ના સાથે પરણવા પોતે તૈયાર છે તેમ કહ્યું, પણ રત્નાએ હલકટ માણસ સાથે પરણવાની ચોખ્ખી ના પાડી દીધી. આ સમાચાર છાપામાં આવ્યા પછીના દિવસે વહેલી સવારે પ્રધાન પુત્રે દરિયામાં ડૂબી જઈ આપઘાત કર્યો. મજા આવી ગઈ, મને તો બહુ જ મજા આવી ગઈ, એકદમ ખતરનાક. ભલે મિત્રાનું મૃત્યુ બતાવ્યું છે અહીંયા, પણ અંતે સફળ થયો મોરચો એનો, સફળ થયું એનું આંદોલન, દેખીતી રીતે સફળ થયું. પ્રધાન પુત્ર દરિયામાં જઈને આપઘાત કર્યો એની માટેની ખુશી નથી, ખુશી એ માટેની છે કે બધાને વાત સમજાવી દીધી આ લોકોએ કે સ્ત્રીઓ વગર પુરુષો તો કશું કરી શકવાના છે નહીં. 40મું ચેપ્ટર હવે છેલ્લું ચેપ્ટર છે, સાત પગલાં આકાશમાં, કુન્દનિકા કાપડિયાનું. સરસ મજાનો અહીંયા અંત આવ્યો છે. સરસ તો ના કહેવાય, હજી ક્યાં અંત આવ્યો છે, પણ હું ખોટું બોલું છું. ના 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 ના, મારે આવું ના બોલવું જોઈએ, હજી અંત આવ્યો જ નથી મિત્રો. આને અંત કહેવાય? વાર્તાનો નહીં, વાતનો. દુનિયામાં બધા અસમાન છે, એમાં સ્ત્રી સૌથી વધુ અસમાન છે. આવું કુન્નિકાબેને ચોપડીના પહેલા પાને પ્રસ્તાવનામાં લખ્યું છે અને એ બહુ સાચી વાત છે. એ વાત જ્યારે ખોટી પડશે ને ત્યારે કદાચ આપણે આ દુનિયામાં નહીં હોઈએ. કંઈ નહીં, આપણે 40મું ચેપ્ટર છેલ્લું વાંચીશું કાલે, ત્યાં સુધી આવજો.